નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. પર્યાવરણીય લોક સુનાવણી જાહેર આમંત્રણ, ગામ લોઠપુર, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસ અને બુધવારના રોજ સવારે અગિયાર કલાકે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા Messrs Indo Asia Copper Limited દ્વારા જાહેર જનતાને આમંત્રણ પાઠવવામાં આવેલ છે. લોક સુનાવણીનું સ્થળ સર્વે નંબર એકસો ને એકતાલીસ, વાકો બાવળ ચોકડીની પાસેનો ખુલ્લો પ્લોટ, ગામ લોઠપુર, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી ખાતે રાખવામાં આવેલ છે. આ લોક સુનાવણીમાં જાહેર જનતાને હાજર રહેવા નિમંત્રણ પાઠવવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.